Rajkot જિલ્લાના જામકંડોરણાના જસાપરા ગામના વાડી વિસ્તારમાં રહેતા 13 વર્ષના બાળકને ઝેરી સાપ માથામાં કરડવાથી ગંભીર હાલતમાં ધોરાજી હોસ્પિટલમાં દાખલ કરાયો. ત્યારબાદ વધુ સારવાર અર્થે જુનાગઢ હોસ્પિટલમાં રિફર કરાયો. જામકંડોરણાના જસાપરા ગામની સીમ વિસ્તારમાં રહેતા રાજુભાઈ ભરવાડના પુત્ર એવા ગોવિંદભાઈ ઉમ્ર 13ને સાંજે જંતુ કરડવાથી સાંજે ધ્યાન ન લીધેલ, સવારે રાબેતા મુજબ શાળાએ ગયો હતો ને ત્યાં તબિયત લથડતા તાત્કાલિક ધોરાજી સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો અને ફરજ બજાવતા કર્મચારી અને ડોક્ટરો દ્વારા તાત્કાલિક સારવાર કરવામાં આવી હતી, પરંતુ બાળકને વધુ સારવારની જરૂરિયાત હોય તેથી બાળકને વધુ સારવાર અર્થે જુનાગઢ હોસ્પિટલમાં રિફર કરાયો હતો.
જી, હું doctor Raj Bera, medical officer, Dhoraji સરકારી હોસ્પિટલ. ધોરાજી સરકારી હોસ્પિટલમાં આજ રોજ સવારના અંદાજે 10 વાગે ગોવિંદ રાજુભાઈ ભરવાડ, ઉંમર વર્ષ 13, રહેવાસી જસાપર, એના ફાધર એમને સારવાર અર્થે લઈને આવેલા હોય. અમને એના ફાધરને પૂછતા જણાવેલું કે રાત્રે માથામાં કંઈક કરડેલ હોય, પરંતુ રાત્રે કંઈ સારવાર લીધેલી ન હોય અને સવારે સ્કૂલે મોકલેલો હોય અને સ્કૂલે ગોવિંદ જે 13 વર્ષનું બાળક છે એ અચાનક બેભાન જેવું થઈ જતા શિક્ષકે એમના ફાધરનો કોન્ટેક્ટ કરી અને સારવાર અર્થે આવેલું હોય. બચ્ચાને તપાસતા જોતા સાપ કરડેલો એવું લાગેલું હોય, જેમાં આપણા એમડી ફિઝિશિયન અને એનેસ્થેટિસ્ટ ડૉક્ટર બિંદિયા મેડમ અને ડૉક્ટર જેનિસ કથિરિયા સાહેબ એમને ઇન્ટ્યુબેશન કરી અને પ્રાથમિક સારવાર આપી અને વધારે સારવાર અર્થે જુનાગઢ સિવિલ ખાતે મોકલેલ છે. તદુપરાંત આ દર્દીની સારવાર બીજું દર્દી મૂકી.
Vipul Dhamecha, Divyang news, Dhoraji, Rajkot.